ચાલો મિત્રો, જય માતાજી, રામ રામ સીતારામ અને જય શ્રી કૃષ્ણ. કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશો અને આપણા વિડીયો જોતા હોય એ મજામાં જ હોય. ને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને વિડીયોની શરૂઆત કરીએ મિત્રો, હવે સવારના 11:45 કરી દીધી. ઢીંગલું કાં કરવા માંડ્યું? જાઓ મંડો દોડવા ફટાફટ. બાબુ રોઈ બાબુ જો નાસ્તો કરીએ મિત્રો, સેવ મમરાનો.
વેરાઈ ગયા.
હા, થોડાક વેરાઈ ગયા, પૂરું બેન નું પાટું લાગી જાય.
ના, પરથાની કોરે હતા ને વાટકો પાથરો હેઠો જ આવી ગયો.
અને આજ તો હમણાં કા હે ઢીંગુ, મજા નથી આવતી?
એકલા એકલા મજા નથી આવતી.
હે ઢીંગુ, હે સોન,
એટલે હોળ કળાનો કાંઈ વાંધો નહીં.
હે ઢીંગુ, ઢીંગુ ઈ તો બંગા હું આવે છે જો.
બહારનો પ્રકાશ આવતા આંખ્યું નથી ઉઘડતી. જો બંધ કરી ગયું ને આંખ્યું.
હું ગણસી.
ઊંઘણસી ક્યાં એને ઊંઘ જ નથી આવતી.
આખો દી હું તો હોય કાં હું ગણસી?
ના રે ના, જોઈ રોવાની પ્રેક્ટિસ કરે છે રોવાની. કાને
ઢીંગુ ઢીંગુ મેચ આવી છે.
દીદી ઘરમાં હોય તો બોલાવે તો પછી ન વાંધો આવે, બહાર બી આવે એટલે એને રોવું આવે.
એકલા એકલા થોડી મજા આવે હે ઢીંગુ?
હા કા હે તો તારી પાસે રહેવાનું હતું.
મિત્રો અમે હું કલ્પેશ તો હમણાં આ માંડવીમાં ખડ જ લઈ, આજે સવારના ખડ લેતા હતા. 11:45 થયા, પાણી સાફ ઓલા પાણી પીવા આવ્યા હતા. સોનું બેન નાસ્તો લઈને આવ્યા, પૂરું બેન તો નાસ્તો મંડી ગયા કરવા. કા પૂરું?
હાથે રોવા માંડ્યું તું? હાથે રોવા માંડ્યું.
કોણ રોવા માંડ્યું તું? આવલું રોવા માંડ્યું તું? હા હા, તું રોવા માંડ્યો તો?
મેં નતું રોયું.
હે
એક આઈ ખોલે દે, એક બંધ કરી દે.
એક ખોલે ઝીંકી જરી કેમથી ખોલે. ઢીંગો આ શિવમ, શિવમ બાડું થઈ ગયું એક આંખે.
એ ઓ ખોલી, જો જો ખોલી. બાડું કીધું કાકાએ, બાડું કીધું કાકાએ. કોને બાડું કીધું?
એટલે ખુલી હો, ખુલી ખુલી.
તો હું લાવ એક ખોલે બે ખોલ તો બાડું ન કે. જો પાછું બંધ.
બંગા હું આવે નકરી જો.
હા, એને કામ શું કા?
આજ તો આપણે અત્યારમાં વિડીયોની શરૂઆત કરી દીધી, કેમ કે હે ને મિત્રો સવારમાં જીન ચાલુ થઈ જાય ને દેકારો બહુ થાય છે, વિડીયો બનાવવું બનાવવું ન થાય.
આ તો શાંતિ છે કા?
હજી હમણાં જ બંધ થયું, 5 મિનિટ જેવું થયું, 5-10 મિનિટ જેવું.
આજ ક્યાં બનશે? હમણાં બનશે.
કીધું હાલો થોડો જાજો આપણે વિડીયો બનાવી નાખીને પાછો હમણાં દેકારો ચાલુ થાય.
બનશે તો હમણાં ચાલુ થઈ જશે બપોરા પાણી કરીને.
હા, બપોરના થઈ ગયા છે 1:30 ને બેસી ગયા છે બપોરા કરવા. કા બોરા હે ને કેમ રોકાણ આવે હે બોરો? બપોરા કરવા બે ગયા. આ શાક છે મિત્રો, ભીંડાનું કઢી વાળું શાક, લાલ લીલા
લાય ઓલો નાનો
હાલો ડાયરો આવી જાવ બપોરા કરવા.
ભીંડાનું.
બાજરાનો રોટલો ને કઢી વાળું ભીંડાનું
ઓલો વાટકો દે ને, ઓલી
હા,
શાક.
લાંબુ કર હમણાં સાસ ના ઓલા મૂકી.
કલ્પેશ જો સોળેલું કરી નાખ્યું.
ડાયરો મજા આવે ખાવાની, ભીંડાનું શાક કઢી વાળું હોય ને.
હા, અને અમારે જો નવ્યા બેન ને અને વંશિકા બેન ને ઇનામમાં ડબ્બા લાગ્યા નાસ્તાના.
આ મારો ડબ્બો, આ વંશિકાનો, મારો મારું.
આલે દે.
સોનું કેમ ન લાગ્યો? ક્યાં સોનું નો હે? આ સોનું નો છે. સોનું તારો હે ને?
બધું સોનું લાગે.
હા, સોનું નો છે. એ વંશિકા રોવા માંડી, એ વંશિકા રોવા માંડી, એ રોવા માંડી, એ આહુડા પીડ્યા.
સોનું લેવા ગયો હોત તો સોનું નહીં આવે. કા સોનું?
સોનું ગઈ જ લેવા કાન સોનું.
સોનું નો લાવવાનો રોકાણા નહીં.
સોનું લેવા નહીં ગયું હોય કા સોનું?
ચાલો મિત્રો, હવે હે ને બપોરા કરી લઈ ને પછી હે ને હુઈ જવું ડાયરો. આજ તો રાતે ગઈ રાતે હે ને 3:30 વાગ્યે ઘરે આવ્યા હતા રાતે.
બહુ નવરાત્રી રમ્યા હતા.
હે, નવરાત્રી રમવા ક્યાં હું ગયો તો?
તો ક્યાં ગયો?
ભજન સાંભળવા ગયો હતો.
એટલો બધો તાન ચડી ગયો તું ભજન સાંભળવાનું.
હા, બહુ મજા આવી ગઈ સાંભળવા. હા, કાલ છે ને રજા
અમાર સર અમદાવાદ જાન હતા એટલે રજા.
છે, એમાં રજા એમ ને.
વંશિકાને ચાલુ હોય.
સર અમદાવાદ જાય તો કઈ અમારે શું કરવાની એક દી કઈ?
બીજા સોનું.
ને ડાયરો ત્યાં આપણે ભજન સાંભળવા ગયા હતા. હું ને રામજીભાઈ બે ગયા હતા. એમને લાઈવ કરવાનું હતું યુટ્યુબમાં. અને હું ને રામજીભાઈ ગયા હતા, ઠેર આવ્યા રાત્રે અડધી રાતે 3:30 વાગ્યે. ઊંઘ આવે છે, આંખ ઘેરાય. ને ત્યાં એક બે ક્લિપ લીધી એ વીડિયો આપણે ભજનની, તો એ તમે આગળ નિહાળો અને અમે કરી લઈ ત્યાં બપોરા.
સાંજના થઈ ગયા છે 4:15 અને મસ્ત મજાની ઘડીક ઊંઘ લઈ લીધી અડધી કલાક જેવી. અને પછી એને આપણે વીડિયો એડિટ કરવાનો બાકી હતો આજે મૂકવા માટે, કેમ કે ગઈ રાતે તો વયા ગયા હતા બહાર ગામ અને રાત્રે 3:30 વાગે આવ્યા હતા ઘરે, એટલે વીડિયો ત્યાં એડિટ થયો નહોતો. જસ્ટ અત્યારે જ એડિટ કર્યો અને એક્સપોર્ટ થાય છે. ને આજ તો સવારમાં મિત્રો દાણા નાખવાના ભૂલાઈ ગયા હતા કબૂતરને, અને દાણા નાખી દઈ અમારે ડબ્બો લઈ અને દાણા નાખીએ બધાને ખાઈ લે. ભૂખ્યા જો કે ભૂખ્યા જ ન રહ્યા હોય, દાણા પડ્યા જ હતા હજુ હોય તે અત્યારે પાછા બીજે નાખી દઈ. જો અહીંયા હજી બે ત્રણ કબૂતર સરસ છે, દાણા પડ્યા છે, હજુ થોડાક નાખી દઈ એટલે સવાર સુધી ઉપાધિ નહીં. અહીં દાણા કોક કોક પારવા પારવા પડ્યા છે, નાખી દઉં ફટાફટ આમાંથી. આમાં ફાઇનલી કબૂતરને દાણા નાખી દીધા છે. એ હમણે ખબર પડશે ને દાણા નાખ્યા એટલે આવશે હમણે ઢગલા મોઢે, ટોળું થાય ને ભેગું. ને જો બા ધોવે છે તપેલી ચાની, ચા પીવાની 4:15 વાગ્યાની. એટલે જો અત્યારે થોડોક અવાજ બેસી ગયો, કેમ કે રાતે ઉજાગરો હતો ને હમણાં સુઈ ગયો, એટલે જો અવાજ થોડોક ફરી ગયો છે મારો. 5:30 થઈ ગયા છે ને હું ને કલ્પેશ પછી વહી આવ્યા હતા ચા પાણી પી અને બુલેટ ઘાસ નાખી બધાને ને ખડ લેવા આપણી માંડવી છેલ્લું વારની એટલા ભાગમાં. સુરત દાદા જો એટલે છે આપણી તુવેર કંઈક આવડી આવડી છે જુઓ. આ બાજુ આપણે એટલી માંડવીમાં હવે છેલ્લા સા રહ્યા કાંગલ બેન.
હા, માંડવીનું કામકાજ છેલ્લું છે હવે.
ઓલામાં કદાચ થાય તો ઉપલી માંડવીમાં એકવાર લેવાય, બાકી પછી આપણી આ શાકભાજી એક જ નીંદવાનું રહે ક્યારેક ક્યારેક, બાકી નીંદવાનું કામકાજ થઈ જાય આપણે કમ્પ્લીટ.
એમાં એક ફેર લેવાનું થાય છે. એટલી એક લાખ એક ફેર લીંદવી પડશે. એમાં કોઈક નાનું હોય એ પાછું બહાર નીકળી જાય ને, એને હજી વાર છે. આને હવે છેલ્લું પણ પાવું ન પાવું એવું બધું થાય છે. એક
સહેલું એક પાણ પાવું જોઈએ, કેમ કે હજુ લગભગ 20% માંડવી છે ને દોડવા કાચા છે ને કડક થઈ ગયો.
થોડીક વાર
વરસાદ આવ્યો હતો ને એટલે એક પાણ પાઈ દેવી ને તો 10-15 દી પછી ઉપાડી લેવાની માંડવી થાય ને પોચું થઈ જાય થોડું, ઢેફા ન નીકળે.
થઈ જાય ને, વરસાદનું પાણી હોય એટલે કઠણ થઈ જાય. બાકી આપણી જમીનમાં ધૂળ તો તોય ન આવે, તોય પાઈ દે ને.
અને અત્યારે મિત્રો વ્યૂ જોરદાર છે, આકાશ છે કેવું મસ્ત મજાનું, એકદમ વિદ્યા ક્લીન સાફ થઈ ગયું એકદમ જોરદાર. હાલો ગયા આપણે આથી ને ઓલા શેઢે પહોંચવી ને તો આપણે નીંદવાનું કામકાજ થઈ જાય આપણું કામ. ના 5:45 બા છે જો શાકભાજી વીણી આવ્યા ગુવાર આજ પાછું.
હા, ગુવાર વીણી.
કેટલામાં જોઈતો એમાં ભેગો થયો
મેં કીધું રીંગણાની તે પેલી પીર્યા.
છે. રીંગણા ક્યાં થતા જ નથી,
હા, તો રીંગણા તો બધા ઈવડું જ ખાઈ જાય છે.
ડોકા મોડી આવી જાય બધી, બધા માથા હોય ને સુકાઈ જાય, પછી રીંગણા કાંઈ થાય નહીં.
પછી ગુવાર માં ઓલા જી નાના નાના થાય છે, મોટા થયા છે તાર તો કાંઈ હતું નહીં એમાં.
એમાં એવું પડી ગઈ, હમણાં દવા જ નથી છટાણી.
પછી ગુવાર વીણ લીધો.
કેવું મસ્ત ગુવાર છે. હવે જાવ
ગુવાર તો હવે આમાં પૂરો થઈ ગયો, નવો શાક કરે એવો થઈ ગયો હવે.
છોડવામાં છે આપણે. હવે બીજો વાવ્યો હતો ને એમાં કોક કોક છોડવે સિંગ થઈ જાય કોઈક કોક કોક.
ઈ અસલ થઈ ગયો તો તાર પાછો ઓલો વરસાદ આવ્યો ને એટલે પાછો બગડી ગયો, કાળો મિસ થઈ ગયો.
વરસાદ આવી ગયો મિત્રો. આપણે ઓલો ગલકાનો વેલો છે ને પાછળથી ઠેઠ કે બારો હોય બધું.
સારું ઉપર કાગળ તપે સાયો
હે ગલકાનો વેલો ઠેઠ આંક્યા હોય,
બે ગઢા સોટ્યા છે ને એટલે બીજા નથી થતો તોય જાય.
ઉપર ચડીને પડવા જવું પડે ઓલી બાજુ દિવાલે. તો ડાયરો આપણે થઈ ગયા છે રાત અને થઈ ગયું છે અંધારું મિત્રો.
હાલે હું આપું. આ રહ્યા જો,
ને એ લ્યો હું થયો સોનો એમો કાંઈ દે એને દાણા, બહુ તોફાન વધતા જાય તારા.
આ લઈ ગયું બધાય.
હો સોનો આમ જોતા
જો મનસુકાનો ઘાઘરો બેસ્ટ માંથી બેસ્ટ સાડીમાં જ બનાવી લે.
મમ્મીએ જો બનાવી નાખી ઘાઘરો હાડીમાં.
ઘાઘરો બનાવે ચણિયા
એ હમણાં ભટકાઈ ગઈ. ઘાટ તો છે નહીં, ઘાઘરા પહેરે પાછા. કા વંશિકા? હા કરતા.
હું ખાવું.
ઢીંગુ શું કરે છે અહીંયા? હે ઢીંગુ?
એને હવાર પડી, હવાર કા બેટા, હવાર પડી ને? એ
ઢીંગુ, એ શિવમ,
આપણે
તમારી લાઈટ આવી, ડીમ થઈ ગઈ આંખું.
શિવમ.
કાકા બોલાવ, હું ના બોલાવતી.
કાકા, કાકા, આપણે હાંજ પડે ને તો એને હવાર પડે, આપણે હવાર પડે ને તો હાંજ.
હવે હાંજ પડી જાય કા? હેને શિવમ, તાર સવાર પડી જાય ને કા?
હે કાકા બોલાવે, હું બોલાવું? કોણ બોલાવ તમે?
તો એની મમ્મી સામે તાકી ગયું છે. અત્યારમાં મિત્રો આપણે મસ્ત મજાના ઓળા ખાધા માંડવીના. કલ્પેશ અને મેં ઓલા માંડવીમાં ખડ લેતા હતા ને, કોક ક્યાંક છોડો સુકાઈ ગયેલો હોય ને ઉંબાળી હોય ને, કોઈ હતા અત્યારમાં તો એ બધા ખાધા, નાસ્તો કર્યો. ખાશો ને?
મજા આવી તા ખૂટી રહ્યા, મીઠા લાગ્યા, દાઢે લાગ્યા ને તા ખૂટી રહ્યા.
હવે અત્યારે બહુ ઝાઝા ન ખાવાનો હોય, વાળું કરવાની હોય.
કા શિવમ, દાઢે લાગ્યા તા ખૂટી રહ્યા.
બસ હવે એ કાઢી નાખો. ઘડીક પેલા ફળિયામાં આમ ઢહડવા માંડે એટલે વળે જાય. <laughs> ભૂત આવે ને હો વંશિકા, ભૂત આવે ને.
ભૂત કેવું હોય જોયું કાકા કેતો.
ઘાઘરો જોઈને આવે તે.
હે.
વંશિકા એ ભાડ્યું છે અમારે. કા વંશિકા? ચાલો મિત્રો, આપણે શાક તો મસ્ત મજાનું બની ગયું છે. બા બનાવે છે રોટલા.
પપ્પા ક્યારે આવે નક્કી ન હોય, પપ્પાનું 2 વાગે આવે, 12 વાગે આવે.
8 વાગી ગયા છે.
પણ 2 દાડા.
આ બાજુ બા રોટલા બનાવે છે. એક જ રહ્યો લાગે છે બા.
એક જ બની જાય.
એક રહ્યો છે, બનાવી નાખ્યા પછી કર લે મસ્ત મજાની વાળું. આજ તો ગુવારનું શાક છે મસ્ત મજાનું. રાતના થઈ ગયા છે 9. બાપુ બાન બધા શિરામણ કરે છે. બાજુ શિરામણ વાળું કરે હાલે.
એટલે વાળું કરવી,
મિસ્ટેક કેમ થઈ જાય ત્યારે?
ઊંઘ આવે હવે, ઊંઘ આવે એટલે શિરામણ થઈ ગયું.
હે? બપોરા હોય તો એમ કે શિરામણ છે, વાળું કરવાનું.
વાળું કર.
હા, સાંજે પાછું શિરામણ થઈ જાય.
હાલા રાખે એવું કામ. સોનું, સોનું બેન હુઈ ગયા જો. હવે હુઈ જ જવું છે, 9 વાગવા આવી ગયા.
ઢીંગલી વાળી કાકા જાણું છે મઢે મઢે.
ક્યાં જવું છે? આજ તો ઊંઘ આવે મને. જો મોટા ભાઈ આવી ગયા દુકાને. ઢીંગો શું કરે?
દીવ લાગે છે તફડિયા મારે છે તો.
હે ઢીંગો, જો.
ઘડીક આમ ઘડીક આમ ટકે ટકે જાય છે બધું તો.
ને આપણે જો પથારી કરી નાખીએ ફળિયામાં. મજા આવે મિત્રો ફળિયામાં હુવાની, ઠંડક પડી જાય. હવે જો શિયાળો ચાલુ થઈ ગયો, હવે પછી ફળિયામાં હુવાશે નહીં, ટાઈટ જાગી જાય પછી હવે. તો હાલો ડાયરો, આ સાથે જ હવે આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો, અને હું વિડીયો એડિટ કરી નાખું પછી કાલે આપણે રાત્રે 8:30 વાગે વિડીયો આવી જાય. તો હાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.